નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈ મહત્વપૂર્ણ અપડેટ ધ્યાને આવ્યું છે. અત્રે જણાવીએ કે હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું છે કે આ પરીક્ષાઓ ઓફલાઈન લેવાશે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપોઈ વર્ગ ત્રણ સંવરણની કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે થોડા દિવસ અગાઉ જ જાહેરાત કરવામાં આવી હતી, જે પરીક્ષા ઓફલાઈન લેવાશે. આ તમામ સંવર્ગની સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષા નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસ બપોરના ત્રણ વાગ્યાથી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ રાત્રિના અગિયાર કલાક ઓગણસાઠ મિનિટ વાગ્યા સુધી કાળજીપૂર્વક ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવામાનને લઈને સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં ગરમીનો અનુભવ થાય તેવી સંભાવના છે. આગામી અઠવાડિયાથી તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો જોવા મળે તેવી સંભાવના છે. એપ્રિલના અંતથી ત્રેવીસ રાજ્યમાં હીટવેવનું એલર્ટ પણ અપાયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર એપ્રિલ મહિનામાં ગરમીમાં વધારો જોવા મળે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમરેલી, બોટાદ, તાપી સહિતના જિલ્લાઓમાં ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, જૂનાગઢ, ખેડા, મહીસાગર, નર્મદા, પંચમહાલ, સુરેન્દ્રનગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં આડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમદાવાદ, અરવલ્લી, દાહોદ, ડાંગ, ગાંધીનગર, મોરબી, મહેસાણા, નવસારી, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં સાડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અરવલ્લી, દાહોદ, જૂનાગઢ, મહીસાગર, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં બાવીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો ભાવનગરમાં પરશોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળ્યું હતું. ગરાસિયા બોર્ડિંગ ખાતે યોજાયેલી સભામાં પાંચ હજારથી વધારે ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા. ભાજપના રાજેન્દ્રસિંહ રાણા અને કોંગ્રેસ પક્ષના અનેક આગેવાનો પણ જોવા મળ્યા હતા. ક્ષત્રિય સમાજની મહિલાઓ અને મોટા પ્રમાણમાં યુવાનો પણ આ સભામાં જોડાયા હતા. મહિલાઓ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે પીએમ મોદીને પણ અપીલ કરી છે. આ માટે મહિલાઓ પીએમ મોદીને પોસ્ટકાર્ડ લખીને રજૂઆત કરશે તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ જે નિર્ણય લેશે તેને જ આખરી માનવામાં આવશે. આ વચ્ચે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાને ચૂંટણી પંચ દ્વારા રાહત મળી છે. આચાર સંહિતા ભંગની ફરિયાદમાં રૂપાલાને ક્લીનચીટ મળી છે. એક કાર્યક્રમમાં સમાજ સામે નિવેદન બદલ ફરિયાદ નોંધાઈ હતી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાને આચાર સંહિતા ભંગની ફરિયાદમાં ક્લીનચીટ મળી છે. રૂપાલા સામે કાર્યક્રમમાં સમાજ સામે આપેલા નિવેદન મામલે ફરિયાદ કરવામાં આવી હતી, જેનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારીના રિપોર્ટમાં રૂપાલાને ક્લીનચીટ આપવામાં આવી છે. ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વેમાં ગુજરાતે સૌ પ્રથમ વખત પહેલો રેન્ક હાંસલ કરી ગોવાને પાછળ ધકેલવામાં સફળતા મેળવી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાત સમગ્ર દેશમાં સાતમા ક્રમે રહ્યું હતું. તમિલનાડુ, મહારાષ્ટ્ર અને ગોવા જેવા રાજ્યો આંતરરાષ્ટ્રીય પર્યટકો ઉપર નિર્ભર છે, પણ છેલ્લા કેટલાક વર્ષોથી આ રાજ્યોની આંતરરાષ્ટ્રીય માંગ ઘટી છે. બીજી તરફ ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પર્યટકોની સંખ્યામાં ત્રણ ગણો વધારો નોંધાયો છે. ગુજરાતમાં પ્રવાસીઓની સંખ્યાને ટ્રેક કરવા રાજ્ય સરકારના પર્યટન વિભાગે આતિથ્યમ પોર્ટલ વિકસાવ્યું છે, જેમાં રાજ્યના મુખ્ય એકસો દસથી વધુ પ્રવાસન સ્થળો પર રિયલ ટાઈમ ફૂટફોલની માહિતી એકત્ર કરવામાં આવે છે.